નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજના વિડીયોમાં તમારું હૃદયથી સ્વાગત કરું છું. તો સ્વાગત એટલા માટે કરું છું મિત્રો કે આ વિડીયોની અંદર તમારે પૂરેપૂરો વિડીયો સાંભળવો પડશે. તમારી જોડે ટાઈમ ના હોય છતાં પણ ટાઈમ કાઢી અને આ વિડીયો આખો પૂરેપૂરો તમારે જોવો પડશે એટલી વિનંતી કરું છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર, કારણ કે આજે બે વિડીયા તમારી સમક્ષ એવા લઈને આવ્યો છું કે આપણું દિલ, આપણું હૃદય ધ્રુજી ઉઠે એ ટાઈપના વિડીયો છે મિત્રો. અને એ વિડીયો ઉપરથી આપણે સરકારને પણ આપણે થોડું જણાવવા માગીએ છીએ. તો એ વિડીયોની અંદર બન્યા રહેજો. આ વિડીયોની અંદર હું સરકારશ્રીને પણ જણાવવા માગું છું અને આપણા ગુજરાતની આમ પબ્લિકને પણ થોડી ઘણી વાત કરવા માગું છું. તો પ્રેમથી મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો અને સમય ના હોય, ના હોવા છતાં પણ તમે પ્લીઝ મહેરબાની કરીને વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે મિત્રો, કારણ કે વિડીયોની અંદર એવી વાત કરવાની છે. રેડી? વધારે આપણે બકવાસ ખોટો કરવો નથી, સીધા ટોપિક ઉપર આવવાનું છે. તો મિત્રો, એક આપણે જાણીએ છીએ કે થોડા દિવસો અગાઉ આ દલિત સમાજ, જે દલિત સમાજનો દીકરો કોઈ બાળકને બેટા કહે છે અને એના ઉપરથી સામે પક્ષવાળા લોકોને થોડું ખોટું લાગી જાય છે, જે બેટા શબ્દ વાપર્યો એટલા માટે. કારણ કે બાળકને તમે જોઈએ કે હું કે તમે કે કોઈ પણ જગ્યાએ આપણે અમુક વાર બાળક હોય તો એને બેટા તરીકે આપણે કહીએ કે બેટા આમ, બેટા તેમ, બેટા ફલાણું, બેટા ઢેકણું, બરાબર? તો આવી જ વિડીયાની અંદર વાત છે. અને આ બેટા ઉપરથી જ્યારે સામે પક્ષવાળા લોકોને ખોટું લાગી જાય છે અને નાનકડી વાતની અંદર મામલો એટલો બધો ઉગ્ર બની જાય છે કે મામલાની અંદર મારામારી ચાલુ થાય છે, ઝઘડો વકરે છે અને એટલો મોટો ઝઘડો વધી જાય છે કે દલિત સમાજના એક નવજુવાન યુવાનનું મોત નીપજે છે મિત્રો, મર્ડર થઈ જાય છે. હવે આ નાનકડી વાતમાંથી આપણા ગુજરાતની અંદર આટલી હદે ઘટના બનતી હોય તો એના ઉપર પણ હું તમને થોડી વાત કરવા માગું છું. અને મર્ડર કેવી રીતે કયું થયું છે, કઈ રીતે ઝઘડો થયો છે, એ આખે આખો CCTV કેમેરાનો વિડીયો હું તમને આજે બતાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને સરકારશ્રીને હું શું કહેવા માગું છું, સરકાર અત્યારે શું કરી રહી છે એ પણ આપણે આ વિડીયોની અંદર થોડી ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પહેલાં મિત્રો, આ વિડીયો તમે એકવાર જોઈ લો, રેડી? પછી આગળ આપણે એના ઉપર ચર્ચા કરી લઈએ. જુઓ આ વિડીયો.
હલશો નહીં. ગાડીમાં ફૂલ દારૂ છે. પકડ પેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે.
મુદ્દામાલ પકડેલો કોકનો રવા દો, આપણા કોઈ છેડખાની નહીં કરવી.
ના, બરાબર જ છે.
YM Padiyar, YH Padiyar, બરોબર લઈ લે. કમ્પ્લીટ ઉધાર. આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે. આટલા પીધેલા છો ને?
નહીં પીધેલા, નહીં પીધેલા.
આ કેટલા છે? આ કેટલા છે? હે, કેટલા છે? હું ત્રણ ચાર છે.
હવે મિત્રો, તમે જોયું આ વિડીયોની અંદર એક પોલીસ અધિકારી, જેની પાસે આપણે ન્યાયની આશા રાખીને બેઠા હોઈએ છીએ પોલીસ તંત્ર પાસે. હવે આજના આ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે આમ આદમી નશામાં ધૂત બની જાય એ વાત તો સ્વાભાવિક છે, પણ જેની પાસે આપણે ન્યાયની માગણી કરતા હોય, ન્યાય માગવા જેની પાસે આપણે જવાનું હોય, અને એવા જ વ્યક્તિઓ ન્યાય નશાની અંદર ધૂત બની અને આમ જનતાને નડતા હોય. કારણ કે મિત્રો, ફૂલ નશામાં ઓન ડ્યુટી, આ પીએસઆઈ ઓન ડ્યુટીની અંદર ફૂલ નશો કરી પોતાની ગાડીની અંદર બીજો એક્સ્ટ્રા વિદેશી દારૂની બોટલ સાથે પકડવામાં આવ્યો છે આપણી આમ જનતા દ્વારા. અને એ પણ એટલા માટે કે પૂરજોશે નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યો અને બજારની વચ્ચે એક એક્ટિવાને અડફેટે લેતા ત્રણ લોકોને આને ઈજા પહોંચાડી. હવે એ ત્રણ લોકોના કિસ્મત નસીબ સારા હશે કે મિત્રો એમનો જીવ બચી ગયો, બરાબર. બાકી આ નશાની હાલતમાં જે ગાડી ચલાવી અને એ પણ એક પોલીસ અધિકારી પીએસઆઈ, જેને નશો કરનાર લોકોને પકડવાના હોય, નશો કરનાર વ્યક્તિઓને યોગ્ય સજા આપવાની હોય, અને એ પોતે જ મિત્રો ફૂલ નશાની અંદર ધૂત બનીને ફરતા હોય. આ ગુજરાતની પોલીસ, આવા તો અનેકવાર કિસ્સા સામે આવે છે જે ફૂલ નશાની હાલતમાં પોલીસવાળા લોકો જોવા મળતા હોય છે. તો હે હર્ષ સંઘવી સાહેબ, ક્યાં ગયું તમારું બુલડોઝર? પંચર પડી ગયું કે બુલડોઝરમાં ડીઝલ ખૂટી ગયું? તમારે ગરીબોના મકાન પાડવા હોય ત્યારે બુલડોઝર પૂર ઝડપે ચલાવો છો. ગરીબોના લારી ગલ્લા હટાવવા હોય, ગરીબોની નાની એવી રેકડી હટાવવાની હોય તો તમારું બુલડોઝર ફટાફટ ચાલતું હોય છે. તમે અમને એમ જણાવતા હોય છો વારંવાર કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો ક્યાં ગયો તમારા પોલીસવાળાને આ કાયદો? પહેલાં તો તમારા પોલીસવાળા ભાઈઓને તમે કાયદો શીખવાડો, કાયદામાં રહેતા શીખવાડો. બાકી આમ જનતાની તો પસે વાત કરીએ. જો મિત્રો પોલીસ અધિકારીઓ, પોલીસવાળાઓ આવી રીતે ગુનાઓ કરતા રહે છે, જેમને કાયદાઓનો હાથમાં લઈ અને કાયદાઓનું જેમને ભાન નથી, હવે એવા લોકો જો આવી રીતે કાયદાનું ઉલ્લંઘન કરતા રહેશે તો આમ જનતાને તો શું નડવાનું જ છે એ વિચાર કરો તમે. અત્યારે રોજે રોજ ઠેર ઠેર જગ્યાએ નાની નાની વાતની અંદર મોટા મોટા ઝઘડાઓ ધારણ થઈ રહ્યા છે, મોટા મોટા ઝઘડાઓ બની રહ્યા છે. વાતમાં મિત્રો કંઈ હોતું નથી અને સીધું મર્ડર ઉપર વાત આવીને ઊભી થઈ જાય છે.
એક બાજુ હર્ષ સંઘવી સાહેબ એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ મિત્રો, એવા તે કયા કાયદાઓ તમારી જોડે છે કે આ આમ જનતા, ગુજરાતની જનતા કાયદાઓ હાથમાં લઈ રહી છે? આજકાલ નાની નાની વાતમાં લોકોનું મર્ડર કરી રહી છે અને ધીરે ધીરે ગુજરાત મિત્રો એક મુંબઈની જેમ અંડરવર્લ્ડ મુંબઈ કહેવામાં આવે ને, એવી જ રીતે ધીરે ધીરે અંડરવર્લ્ડ ગુજરાત થઈને ઊભું રહેશે. આજના આ આધુનિક યુગની અંદર મિત્રો, ગુજરાતની અંદર એટલી હદે દારૂનું વેચાણ થઈ રહ્યું છે, દારૂની અંદર નશાની અંદર ધૂત બનીને લોકો એટલી હદે ગુનાઓ કરી રહ્યા છે કે વાત ના પૂછો. બિચારી ભોળી જનતાને તો કઈ રીતે એમને સાવચેતી રાખવી એ જ મોટો ડરનો માહોલ પેદા થઈ રહ્યો છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં અહીંથી નીકળો 10-10 કિલોમીટરના ગાળામાં ઝઘડા ચાલતા હોય છે. તો મિત્રો, હર્ષ સંઘવી સાહેબ એમ કહે છે કે હથિયાર સાથે ફોટા આવશે, વિડીયો આવશે તો પણ બક્ષવામાં નહીં આવે. તો એવું બધું આ જ્યારથી આવા કાયદાઓ તમે બહાર પાડ્યા ત્યારથી તો ઝઘડાઓનો હદ વટી ગઈ છે. એટલી હદે ઝઘડાઓ થવા લાગ્યા છે અને એટલી હદે મારામારી, મર્ડર સામે આવી રહી છે. થોડા દિવસો પહેલાં બનાસકાંઠાની અંદર ભાભરમાં સરેઆમ ખુલ્લે આમ મિત્રો મોટા પાયે ઝઘડો થયો હતો. ત્યારબાદ દલિત સમાજ ઉપર થોડા દિવસો પહેલાં પાટણ જિલ્લાની અંદર સરસ્વતી તાલુકામાં દલિત સમાજની લગ્નનો જ્યારે માહોલ હતો અને એ સમયે જાન આવી અને ડીજે વગાડવામાં આવ્યું, એ બાબતમાં પણ એક મોટો ઝઘડો થયો હતો, એ પણ દલિત સમાજ અને મુસ્લિમ સમાજ વચ્ચે. તો આવા તો રોજ ને રોજ ઝઘડા જ્યાં જુઓ ત્યાં 10 કિલોમીટરના ગાળાની અંદર મોટા મોટા ઝઘડાઓ રૂપ ધારણ કરી રહ્યા છે. તો કાયદાઓ બધા ક્યાં છે? કાયદાઓવાળા તો દારૂના નશામાં ધૂત બની ગયા છે. જે લોકોને કાયદાનું ભાન કરાવવા માટે જે લોકો પોલીસની વર્દી ધારણ કરી છે એવા લોકો નશામાં ધૂત બનીને ફરી રહ્યા છે. તો ન્યાયની માગણી હવે કોની પાસે આશા રાખવાની? હવે તમે મિત્રો જુઓ, આ થોડા જ દિવસો પહેલાં, આ 5 દિવસો જ પહેલાંની વાત છે, તમે વિડીયોની અંદર સમાચારોની અંદર જોયું છે કે એક નાનકડી વાત જે બાળકને ખાલી બેટા જ કહ્યું છે અને એટલા માટે માર્યો હોય કે દલિત સમાજનો થઈ અને બેટા કહ્યું, અથવા તો કોઈ પર્સનલ દુશ્મની હોય, પણ આવું તો અંદર વિડીયો જે આપણને મળ્યો છે CCTV કેમેરાનો, આવું અંદર કોઈ દેખાતું નથી. દલિત સમાજના લોકો 2-3 મિત્રો એક ચાની અને નાસ્તા પાણીની દુકાન ઉપર જાય છે, પાર્લર ઉપર. ત્યાં આગળ નાસ્તો કરવાનો બેસે છે, ચા પાણી કરવા બેસે છે અને એક વ્યક્તિ ઊભો થઈ અને પાર્લર ઉપર એક વેફરનું પડેકું લેવા જાય છે. તો નાનકડું બાળક ત્યાં આગળ બેઠેલું હોય છે.
અને જે વેફરનું પેકેટ હોય છે થોડું ઊંચું હોવાથી બાળક પેકેટ સુધી પહોંચતું નથી. તો સામેનો વ્યક્તિ જે દલિત યુવાન છે એ એમ કહે છે કે બેટા લાવ હું તોડીને લઈ લઉં, બસ આટલી જ વાત. અને સામે પક્ષવાળા જે પાર્લરવાળા હતા એ લોકોએ આ બેટા શબ્દ જે વાપર્યો દલિત સમાજે, દલિત સમાજના યુવાને, એમાંથી વાત થોડી બોલાચાલી ઉપર આવી, ગાળાગાળી ઉપર આવી અને ત્યારબાદ મારામારી ઉપર આવી. અને મારામારી એટલી હદે આગળ વધી કે સામ સામે લોકોએ ફોન કરી, કોન્ટેકો કરીને એકબીજા પક્ષના માણસો બોલાવી લીધા બંને પક્ષવાળાઓએ, બરાબર. અને ઝઘડો એટલો ઉગ્ર બન્યો કે જોરદાર મારામારી થઈ અને દલિત સમાજના યુવાનને એટલો માર માર્યો કે જેને બે ભાન અવસ્થાની અંદર ભાવનગરની હોસ્પિટલમાં દાખલ કર્યો અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન દલિત સમાજનો યુવાન જે નિલેશ રાઠોડ જે મૃત્યુ પામ્યો અને તરત જ એફઆઈઆર થઈ, એક્રોસિટી એક લાગી અને લગભગ 11થી 12 લોકોના ફરિયાદી અંદર નામ નોંધવામાં આવ્યા અને પોલીસે વધારે હાથ ધરી, તપાસ હાથ ધરી અને અલગ અલગ ટુકડી બનાવી અને લગભગ 11 જેટલા લોકોને પણ આ ગુનાની અંદર પકડી પાડ્યા છે. તો ચલો જોઈએ મિત્રો આપણે શું હતો આખો ઝઘડો. તો આખે આખો આ રિયલ વિડીયો, હકીકતનો વિડીયો જે CCTV કેમેરાની અંદર કેદ થયો છે, એટલું દિલો ધ્રુજી જાય, હૃદય ધ્રુજી ઉઠે એ ટાઈપનો આ ઝઘડો છે. તો જોઈ લો મિત્રો, આખે આખો એ વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું. તો પછી આપણે આગળ થોડી વાત કરીએ, બરોબર? તો જુઓ આ વિડીયો.
એની હારે હું રમત કરું, તમારે નહીં.
રમત નહીં કરવાની ભાઈ, રમત ન કરવાની હોય ધંધા ઉપર.
એટલે ભાઈ મજાક મસ્તી કરતા હોય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય ને, થોડી રમત કરવાની હોય.
એટલે ભાઈ વ્યવહાર ઘડીક મજાક મસ્તી કરતા હોય હો કરવાની જ હોય.
ના, એ કરવાની.
એ તમારે અવળાઈ કહેવાય, અવળાઈ કહેવાય.
નહીં નહીં નહીં, અવળાઈ ન હોય ધંધા ઉપર છોકરા બેઠા રમત ન કરવાની.
તો છોકરા ઉપર ધંધા ન બેહાડે,
બીજી વાત આવે તો નીકળે ભાઈ.
મોટા બેહાડે.
બીજી
પણ બીજી ક્યાં કરી હવે ખાલી મેં એને કીધું.
ઉપર હવે તો તમે કઈ ફોન કરો કે
તમે તો શું ધંધા?
શું થયું? મને પાંચ વાળા સિંગ બચિયા.
હજી બે બેન ચા હાલો આપી દો. કોણે તાવીથો કોણે ઉપાડ્યો? કેમ ભાઈ તાવીથો ઉપાડો છો? આની હારે રમત કરતા કરતા મારી હારે લેવા મળ્યો કે છોકરાને મારો દુકાન મારી છે, છોકરાને બેહાડવું એવું કઈ ન હોય.
તમારે હારે હું લેવા મળ્યા? આ
તે હું કીધું છોકરાને હું કેમ બેહાડું?
કામકાજ એટલે મેં કીધું એનો હાથ નો આબત નહીં કે હું જોઈ લઉં. તમે કે હું છે ને તારે હું છે ને.
એવું નહીં, હું રમત કરતો એમ ખાલી પૂછ્યું.
હું કઉ છું આ તે મેં કીધું ભાઈ એની હારે મેં કીધું રમત કરું તો તમે હું કહું તારી તો
તમારે અહીંયા આવીને હું કેમ ભાઈ ઉલાડવું જોઈએ?
એ ઉઈલો તો શું કરવાનું થાય બોલો?
ઉપાડો.
આવી નથી બોલો, શું કરવું બોલો?
તો શું કરવાનું?
તમે કહો શું કરવું?
શું કરવું? શું
કેટલું શું કરવું બોલો? એ એક મિનિટ બેટા, તારી યાર કઈ મગજમારી ન હોય.
અરે બરોબર કરવાનું
તું એમ કે શું કરવું બોલો? શું કરવું? બધાય તમતા બધાય આ બાજુ આવો. શું કરવું?
ભાઈ ક્યાંય કોઈને આવવા
શું કરવું?
બાજુ વાળું બેઠા છે,
હા, પણ એમને બાંધવું હોય તો બાંધવું. ચાલો બોલો, શું કરવું?
બાજુ વાળું બેઠા છે.
એને મગજમારીમાં મને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી.
મને કોઈ ન હોય ભાઈ, હોય એટલે તમે મગજમારી ન
હું કેટલા ટાઈમે આવ્યો છું, બરાબર? પણ છે ને ચાવી તો તમે ઉપાડ્યા. એ,
એ ભાઈ.
એ, બતાવું તારે.
તો તમે જોયો મિત્રો, આ વિડીયાની અંદર કેવો પ્રકારનો ઝઘડો થયો, કેટલી નાની વાતમાંથી મારામારી થઈ, એ તમે આ વિડીયોની અંદર જોયું, બરોબર? તો હું તો હવે એમ જ સમજવા માગું છું કે કોઈ બાળકને જો હવે બેટા કહીશું તો આપણે પણ સજા ભોગવવા તૈયાર રહેવું પડશે, કારણ કે આજકાલ હવે કોઈને બેટા કહેવું એ પણ અઘરું બની જશે, બરોબર? તો મિત્રો ધ્યાન રાખજો તમે પણ કે કોઈને ફટાકથી બેટા ના કહી દેતા, નહીંતર સમય સમયનું માન છે અને કેટલી હદે વાત જતી રહે એ નક્કી રહેતું નથી. તો મિત્રો સરકારને તો આપણે એટલું જ કહેવા માગીએ કે આ ગાંધીના ગુજરાતમાં, સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતની અંદર આ મારામારી કેટલી વધી રહી છે, નશાઓ કેટલા વધી રહ્યા છે. તો સરકારને એટલું કહેવા માગીએ કે એવા કડક કાયદા બનાવો કે જેથી લોકોને હથિયાર ઉપાડવું કે એકબીજા વ્યક્તિને ગાળ પણ બોલવી હોય તો 100 વાર વિચાર કરવો પડે, એ ટાઈપના કાયદા બનાવો અને એ ટાઈપની સજા કરો, બરાબર? વધારે તો કંઈ કહેતો નથી, બાકી બુલડોઝર જ્યાં ચલાવવાનું છે ત્યાં ચલાવો, એમાં મજા રહેશે. તો મળીએ મિત્રો આવા ને આવા બીજા વિડીયોની અંદર. રજા માગું કારણ કે ટાઈમ વધુ થઈ ગયો છે, તો રજા આપશો. મળીએ આવા બીજા વિડીયોની અંદર, તો રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.